સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના વિદ્યાર્થીઓ પણ હવે બોર્ડમાં ઝળહળતી સફળતા મેળવી રહ્યા છે, ત્યારે સુરત મનપાની સુમન શાળાઓના તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ અપાશે. જેમાં ચાલુ વર્ષે સુમન શાળાના વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષામાં શાનદાર પ્રદર્શન કરી રેકોર્ડ બ્રેક સફળતા હાંસિલ કરી છે. તે તેજસ્વી ત્રણસો છ વિદ્યાર્થીઓને મહાનગરપાલિકા દ્વારા એક સમાન સાત હજાર રૂપિયાની સ્કોલરશીપ આપવામાં આવશે. સુરત મનપા સંચાલિત સુમન શાળાઓના ધોરણ દસના બસો ચોત્રીસ વિદ્યાર્થીઓએ એ ગ્રેડ મેળવ્યો હતો, જ્યારે ધોરણ બારમાં બોતેર વિદ્યાર્થીઓએ એ ગ્રેડ મેળવ્યા અને ઝળહળ્યા હતા. ધોરણ દસનું પરિણામ પંચાણું પોઈન્ટ ચોપન ટકા સુધી અને ધોરણ બારનું અઠ્ઠાણું પોઈન્ટ ચોસઠ ટકા રહ્યું છે, જે ગત વર્ષે કરતાં વધુ સારું પરિણામ છે. અને ભૂતકાળમાં સ્કોલરશીપ માટે એક લાખ રૂપિયાની જોગવાઈ કરી હતી, જે વિદ્યાર્થીઓને સંખ્યાના પ્રમાણે વહેંચી હતી તેમ જણાવ્યું હતું.
અ, સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન હાઈસ્કૂલમાં આ વખતે શાનદાર પ્રસા- અ, પ્રદર્શન કરી રેકોર્ડ બ્રેક સફળતા હાંસલ કરી છે. ગત વર્ષે બસો ત્રેપન છોકરાઓને એ વન ગ્રેડ મળ્યો હતો, તેની કમ્પેરમાં આ વર્ષે ધોરણ દસ અને બારની વાત કરું તો ત્રણસો પાંચ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. હું આપની ચેનલના માધ્યમથી તમામ પ્રિન્સિપાલ, તમામ શિક્ષકગણ, વિદ્યાર્થી, એમને એના મમ્મી પપ્પાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું તમને વાત કરું તો આ વર્ષે તમામ વિદ્યાર્થીઓને સાત સાત હજાર રૂપિયાની સ્કોલરશીપ પણ આપવામાં આવશે. અ, ગત વર્ષની વાત કરું તો ખાનગી શાળામાં જે હાઈલી ક્વોલિફાઈડ લેબ છે, એવી જ લેબ સુમન અ, સુમન શાળામાં પણ એવી લેબો છે અને નિઃશુલ્ક શુલ્ક દ્વારા ભણાવવામાં આવે છે. હું તમને ગત વર્ષની વાત કરું તો લગભગ પંદર સત્તર હજાર વિદ્યાર્થીઓ પ્રાઇવેટ શાળામાંથી સુમન સ્કા- સુમન સ્કૂલમાં એડમિશન લીધું છે. આ જ બતાવે છે કે અ, હા- આ જ બતાવે છે કે શિક્ષણનું સ્તર હોય અ, શિક્ષણનું સ્તર ઊંચું ગયું છે. અ, સુરત મહાનગરપાલિકાની ઘણી એવી સ્કૂલો છે, ત્રણથી ચાર સ્કૂલો વાત કરું તો મોટા વરાછાની એક સ્કૂલ છે, ત્યાં ત્રણ ત્રણ હજાર વિદ્યાર્થીઓનું વેઇટિંગ રહે છે. આ વર્ષે છ જેટલી સુમન શાળાઓ સુરત મહાનગરપાલિકા શરૂ કરવા જઈ રહી છે. સુરત મહાનગરપાલિકા એવી સંસ્થા છે જે સાત લેંગ્વેજમાં એજ્યુકેશન આપી રહી છે. હમણાં જ આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા એઆઈ લેબનો પણ ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યો છે. આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકા સંચાલિત સુમન સ્કૂલના વિદ્યાર્થીઓ હજી પણ અ, સફળતા મળે એવી શુભકામના આપું છું.